નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ડીસાના તાલેગઢ ગામે શ્રીરામ ભગવાનની શોભાયાત્રામાં ટ્રેક્ટર ચલાવી રહેલા યુવા ખેડૂતને અચાનક હાર્ટ એટેક આવતા મોત નીપજ્યું છે. શ્રીરામ ભગવાનની શોભાયાત્રામાં અચાનક છાતીમાં દુખાવો ઉપડ્યો હતો. ડીસા સહિત બનાસકાંઠા જિલ્લામાં હાર્ટ એટેકની ઘટનાઓ હજુ પણ યથાવત છે. જેમાં ડીસા તાલુકાના તાલેગઢ ગામે 35 વર્ષીય યુવા ખેડૂતને શ્રીરામ ભગવાનની શોભાયાત્રામાં જોડાયા હતા. એ દરમિયાન તેઓ શોભાયાત્રામાં ટ્રેક્ટર ચલાવતા ચલાવતા જય શ્રીરામના નારા બોલાવી ભક્તિમાં તરબોળ થઈ ગયા હતા. એ સમયે અચાનક તેમના છાતીમાં દુખાવો શરૂ થઈ ગયો હતો. ભાજપ અગ્રણીના ભાઈના મોતથી ગામમાં શોકનો માહોલ બન્યો છે. ઘટનાના પગલે આજુબાજુના લોકો તરત જ તેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં હાર્ટ એટેકથી તેમનું મોત થયું હતું. ભાજપ અગ્રણીના ભાઈના મોતથી ગામમાં શોકનો માહોલ છવાયો છે. ઘટનાના પગલે આજુબાજુના લોકોએ તરત જ તેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જ્યાં હાર્ટ એટેકથી તેમનું મોત થયું હોવામાં જણાવ્યું હતું. લાખણી માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અને ડીસા માર્કેટ યાર્ડના ડિરેક્ટર તેમજ ભાજપના અગ્રણી બાબુભાઈ પાનકુટાના નાના ભાઈનું મોત થતાં અરેરાટી વ્યાપી હતી. તેમજ યુવા ખેડૂત અગ્રણીનું અચાનક હાર્ટ એટેકથી મોત થતાં પરિવાર સહિત ગામમાં શોકનો માહોલ છવાયો છે. દોસ્તો, આ હતું આજનું વિડીયો. આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું બીજા વિડીયોમાં.